માંડવી લોહાણા બોર્ડિંગ ખાતે ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીના ઉપક્રમે ચારસો જેટલા લોકોને નિઃશુલ્ક ચશ્મા વિતરણ કરાયા. માંડવી લોહાણા બોર્ડિંગ ખાતે રેડક્રોસ સોસાયટીના ઉપક્રમે આંખની ચકાસણીનો કેમ્પ તેમજ નિઃશુલ્ક ચશ્મા વિતરણનો ચારસો જેટલા લોકોએ લાભ લીધો હતો. આ કેમ્પમાં નડિયાદના ડોક્ટર હિમાંશુભાઈ અને તેમની ટીમે સેવા આપી હતી. માંડવી રેડક્રોસ સોસાયટીના પ્રમુખ હરીશભાઈ ગણાત્રા, હસમુખભાઈ ઠક્કર, મૌલિક ચંદારાણા, સલીમ રાયમા, રમેશ ઝાલા, ડોક્ટર શંકર ખારવા, મહેન્દ્રભાઈ ચોથાણી, કિશોર શાહ સહિતે સેવા આપી હતી.
આપણે આજે છેલ્લા લગભગ આઠેક વર્ષથી આઈ કેમ્પ આપણે અહીં કરીએ છીએ. પહેલાં ભોજા સર્વોદય ટ્રસ્ટના થતા, પછી આપણે છેલ્લા લગભગ સાતેક વર્ષથી, છ સાત વર્ષથી રણછોડદાસજી બાપુ ચેરિટેબલ હોસ્પિટલ એમના આઈ કેમ્પ આપણી પાસે અહીંયા રેગ્યુલર આઈ કેમ્પ થાય છે. અને એ આઈ કેમ્પમાં દરેકને મોતિયાના જે ઓપરેશન હોય એ આપણે મોતિયાના ઓપરેશન આપણે ફ્રીમાં ઓપરેશન થાય છે. હવે અત્યારે ઓગણીસમી ડિસેમ્બરે મોતિયાના ઓપરેશન માટેનો જે કેમ્પ છે એ કેમ્પમાં જે દર્દીઓ ઓપરેશન માટે જશે એમને દરેકને એક એક ધાબળો ત્યાંથી સારી ઊંચી ક્વોલિટીનો ધાબળો ડિસેમ્બર, જાન્યુઆરી અને ફેબ્રુઆરી ત્રણ કેમ્પ, એટલે શિયાળાના કેમ્પ હોય એમાં બેથી ત્રણ કેમ્પમાં હંમેશા ત્યાં દાતાઓ તરફથી ધાબળાઓ આપવામાં આવે છે. અને એક સાથે એકસો દસ જગ્યાએ કેમ્પ થાય છે એક મહિનામાં, એટલે એ પ્રમાણે લાખોના હિસાબે ઓપરેશન થતા હોય છે. આ ઓપરેશન થયા પછી જે એમને ચશ્માના નંબર અને આંખને નંબર કઢાવવાના અને ચશ્મા લેવાના, એ જેમને સગવડ ન હોય હોય મધ્યમ વર્ગના કે ગરીબ વર્ગના હોય તો એ બધાને ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી ગુજરાત, જેનો માંડવીનો હું ચેરમેન છું, અને એ ચેરમેનના નાતે ત્યાં ચેરમેન સાથે ચર્ચા થતાં અમદાવાદ એમણે આજે કચ્છમાં આ મફત ચશ્મા વિતરણ એમનો આજે કેમ્પ રાખેલો છે. જેમના નંબર નજીકના અને દૂરના નંબરમાં જે ફેરફાર હશે ચશ્મા પણ સાથે લઈ આવ્યા છે. કોમ્પ્યુટરાઇઝ મશીનમાં નંબર ચેક કરી અને અત્યારે જ સીધા તેમને નંબરના ચશ્મા પણ અહીં આપી દેવામાં આવશે. અને આ રીતે ચશ્માનો આ કેમ્પ આજે થાય છે. ભવિષ્યમાં વિચાર છે કે આમાં વિદ્યાર્થીઓ માટે પણ સ્કૂલોમાં જઈ અને ત્યાં સ્કૂલમાં પણ વિદ્યાર્થીઓના દરેકની આંખની ચકાસણી કરાવી, રેડક્રોસ સોસાયટી મારફત ચકાસણી કરાવી અને વિદ્યાર્થીઓને પણ જેને જેને નંબર હશે એવા નંબરવાળા વિદ્યાર્થીઓને પણ સ્કૂલોમાં જઈ અને ત્યાં એમને ચશ્માનું વિતરણ કરવામાં આવશે. આ ચશ્માના વિતરણ સાથે આપણે એમને એક ટોકન ચાર્જ જે આપણે પાંચ રૂપિયા જે રાખેલ છે, એ ટોકન ચાર્જ ફક્ત રજિસ્ટ્રેશન માટે અને જેમના નજીકના કે દૂરના નંબરમાં ફેરફાર હોય અને જેના ચશ્મા આજે બનેલા ન હોય એને પાછળથી ચશ્મા જ્યારે આપવામાં આવે તો આ ટોકન ચાર્જનો એનો નંબર અને નામ લખેલા હોય તો એમને બોલાવી અને એને આપણે ચશ્મા આપી શકીએ અને એ રીતે આપણે આ ચશ્માનો કેમ્પ આપણે ગોઠવેલો છે અને ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને ફાયદો થાય એ માટેનો આ પ્રયત્ન છે. આજે અમને અમારી કલ્પના બસોની હતી કે બસો જેટલા પેશન્ટ થશે ને એ પ્રમાણે વ્યવસ્થા બધી ગોઠવેલી, પણ ત્રણસોથી વધુ પેશન્ટનું નામ નોંધાઈ ગયા છે. અને આ લોકો આવતા હતા ત્યારે રસ્તામાં એમને બે એક્સિડન્ટ બે એક્સિડન્ટના કારણે ગાડી થોડીક મોડી થઈ છે. ભચાઉ પણ કેમ્પ હતો, ત્યાં પણ સંખ્યા ધાર્યા કરતાં પણ વિશેષ સંખ્યા થઈ જતાં ભચાઉથી નીકળતા એમને મોડું થયું અને અહીં એક્સિડન્ટ રસ્તામાં એક્સિડન્ટ થયેલો હતો એટલે ટ્રાફિકમાં પણ જામ થઈ ગયેલા હતા એટલે મોડું થયું છે. પણ હવે જેટલા કલાક પેશન્ટો બેઠા એનાથી ઓછી મિનિટોમાં સૌને ફ્રી કરી આપશું અને એક પછી એક દરેકને બેથી અઢી મિનિટની અંદર નંબર ચેક થઈ જાય છે, ચશ્મા મળી જાય છે અને ત્રણેક મિનિટની અંદર તો એક પેશન્ટ દીઠ ત્રણ મિનિટ. એટલે હવે આપણે આ કેમ્પ છે એ જ્યાં સુધી રાત પડે સાત આઠ સાડા આઠ જે વાગશે એ પણ બધાને એકો એકને દરેકને ચશ્મા મળી જાય, નંબર નીકળી જાય પછી જ અહીંથી આ લોકો જશે. જરૂર પડશે તો ખીચડી અહીંયા ખવડાવશું, આપ સૌના નામથી બધાને અહીંયા ખીચડી ખવડાવશું, આપણે રોટલા ખવડાવશું અને પછી રજા આપશું. એટલે આ કેમ્પમાં આજે જે લોકો આવ્યા અને જે તકલીફ થઈ છે એ સૌની અમે ક્ષમા માંગીએ છીએ. થોડું મોડું થયું છે, પણ મોડું થવા પાછળના પણ કેટલાક જે કારણો હોય છે એ કારણો પૈકી એક્સિડન્ટ અને રસ્તામાં ટ્રાફિક જામના કારણે થોડુંક મોડું થયું છે. તો એ માટે હું ખરેખર માંડવી અને તાલુકાની જનતાનો આભાર માનું છું કે તેઓ બે કલાક અઢી કલાક જેટલો સમય શાંતિથી બેસી અને આ પ્રોગ્રામ અમારો હતો એ પ્રોગ્રામનો અમે બીજા સન્માન ને બીજા પ્રોગ્રામ બધા મુલતવી રાખી, ભાષણબાજી મુલતવી રાખી અને ઝડપથી કેમ્પ શરૂ થાય અને ઝડપથી પૂરો થાય એ માટેના પ્રયત્ન કરેલ છે અને એમાં સૌનો સહકાર મળ્યો છે.
રેડક્રોસ સોસાયટીના ચેરમેન, અમારા બાળાશ્રમના પ્રમુખ, જે આજરોજ મુંબઈ જવાના હતા, પરંતુ રેડક્રોસ તરફથી આ કેમ્પ માંડવી શહેર અને તાલુકાની જનતાના ફ્રી નંબર નીકળે, ફ્રી ચશ્મા મળે એમના માટે તેમણે પોતાના પ્રવાસનો પ્રોગ્રામ મુંબઈ જવાનો આવતીકાલ ઉપર મુલતવી રાખ્યો છે.
અને જે એમણે મુલતવી રાખ્યો એમના કારણે જ આજે લગભગ અમારી બોર્ડિંગમાં આવેલ સાડા ત્રણસોથી ચારસો પેશન્ટોના નંબર નીકળશે, એમને ચશ્મા મળશે. તે બધું જે આજનું જે આયોજન છે તે રેડક્રોસ સોસાયટી માંડવી તાલુકાના ચેરમેન હરીશભાઈ ગણાત્રાના ફાળે જાય છે.
મારું નામ હિમાંશુ છે, ઓપ્ટોમેટ્રિસ્ટ, નડિયાદથી અમે આવીએ છીએ અને આ માંડવી રેડક્રોસ સોસાયટી દ્વારા આજે એમના સહયોગથી લુહાણા બોર્ડિંગ જે માંડવી છે ત્યાં ચેરમેન હરીશભાઈ ગણાત્રા તથા મંત્રી હસમુખભાઈ ઠક્કરના સહયોગથી અહીંયા ગાડી આંખોના નંબર ચેક કરીએ છીએ. અને આ ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી સમગ્ર ગુજરાતમાં અજયભાઈ પટેલ જે છે એમના વિઝન હેઠળ આ કાર્ય થઈ રહ્યું છે તથા જે મધ્યમ વર્ગના તથા જે ગરીબ લોકોને જે ચશ્માની તકલીફ પડે છે એ લોકોને જે ચશ્મા અત્યારે બનાવવા જોઈએ તો મોંઘી કિંમતમાં થાય છે, તો જેથી કરીને આ સેવાનો લાભ મળી રહે દરેકને અને જેમની આંખો ભવિષ્યમાં બગડે નહીં. જે બી તકલીફ છે એ લોકોને અત્યારે અમે જણાવી શકીએ છીએ કે તમને મોતિયાની તકલીફ છે, મણી જુઓ તો જે લોકોને મોતિયો આવી જાય છે પણ એ લોકોને ખબર જ નથી હોતી કે મને મોતિયો આવ્યો છે કે શું છે કે નહીં. બીજું હોસ્પિટલમાં જાય તો એવું લાગે કે કોઈ એમને ખોટું ભરવી દેશે કે તમને આ તકલીફ છે, આ તકલીફ છે, કોઈ જતા નથી. જેથી કરીને આવા કોઈ કેમ્પ હોય તો એમનું લાગે ચલો આપણે જાણકારી માટે જઈએ ને અહીંયા અમે એમને જણાવીએ છીએ કે તમને મોતિયો છે, ઝામરની અસર છે, મોતિયા અમુક જણને તો એવા કન્ડિશન છે કે બિલકુલ દેખાતું જ નથી. એમને એવું છે કે હવે બસ ખાલી અમારી આંખો છે કે નહીં ખબર જ નથી એમને. એ વસ્તુ એમને જાગૃત કરવા માટે એક આ નવું અમે કાર્ય કરી રહ્યા છીએ.